રામ રામ સીતારામ. જો ભાઈ, અમે આવેગા આજ ભાણવડમાં બાજુમાં જ આવેલો વર્તુળ 2 ડેમ, કે ત્યાંથી અમારે લાઈન નાખેલ છે. એટલે અમારે તો ઠીક, પણ લગભગ ઘણા બધાની આખા હિંબેરમાં ને આજુબાજુના ગામવાળાઓને પણ ઘણા બધાની લાઈનનો લાભ મળેલ છે પાણીનો. ને આપણે જોઈએ, એનો બ્લોગ બનાવીએ, તમને દેખાડીએ કે ભાણવડની આજુબાજુ આવેલો આ વર્તુળ 2 ડેમ, હાંભો બવડો ડુંગર પણ દેખાય. અને લાઈનનો અટાણે તમે જોવો, બગડાટી ડેમ ખાલી થઈ ગયેલ છે. પાણી ટૂંકમાં નદીમાં ફર્યું. આ છે વર્તુળ 2. વરસાદ થાય એટલે આ ડેમ સલોસલ ભરાય. અને આ લાઈનું છે જે તમે જોવે હગો, હાંભી નેર હે કેનાલ, પણ અટાણે તો પાણી નથી એટલે કેનાલમાં ન જાય પાણી, પણ ડેમ ભરાઈ જાય એટલે કેનાલ દ્વારા ઘણા ગામોને લાભ મળે. અને આ બાજુ તમને બતાડીએ, લખન આ બાજુ આવજો તો. આ બાજુનો નજારો જોયા જેવો હે. ડેમ ભરાઈ જાય ને બારા ખુલે, લગભગ 32-33 બારા હે. જો આ અટાણે ખાલી ખમ દેખાય આ બાજુ. તો આ છે આ લાઈન, જોવો તો. હરખું નથી પડ્યું લાઈન પણ જો. આ હે બારા. અટાણે તો ડેમમાં નીકળી બઘડાટી જ બોલે. કારણ કે પાણી ઓછું છે એટલે માણસની થોડીક હાલાકી વધી જાય. કોરવણા હાલે. અને આ લાઈન તમે જુઓ, અમારી મોટરી અમે જઈએ અને જોઈએ કે પોઝિશન કાં છે. આમાં ઉતરવું ને એ પણ એક અઘરી વસ્તુ છે હેઠું. આ જુઓ લાઈન, વર્તુળ 2 ડેમ. આ લાઈન જો આઈને જાય બધી. આ હરખું નથી લાઈન પડ્યું. નજીકથી જોઈએ આપણે ઝૂમ કરીને. જો આ કાદવ કીચડમાં ઉતરવાનું કરી કરી અને મોટરું ઘડીક થાય તો બરે જાય, કેબલ બરે જાય, માછલા હલવાઈ જાય મોટરુંમાં. ખરેખર માછલા હલવાઈ જાય, હરપું હલવાઈ જાય.
અને અટાણે પાણી વાળી પુગાડવું ને એ ખરેખર બહુ અઘરી વસ્તુ છે કે નહીં લખન?
હા હો.
જો અમે આવ્યા મોટરની ચેક કરવા અને આજની તારીખમાં અમારે મોટર ઊંડી નાખવાની થાય, એટલે હજે તો માટી બરકવા જોઈએ બે ત્રણની તાર ભેગું થાય આમાં. આ ઉતરેલી અને સડેલી તો બસ થઈ પડે એમ છે અટાણે પોઝિશન. જોવો તમે વર્તુળ બે ડેમો, હજે ઘણું પાણી છે. પાણીનો હજે વાંધો નતા ભાઈ, કારણ કે નદી આખી ભરી હજે ત્યાં સલો સલ, એટલે પાણી ડૂકે ઈ ને હજે, પણ કાદળ કિશનમાં બહુ જવું પડે. આ જોવો તમે, આ નજારો જોવો. આ છે બારા, એટલે કે દરવાજા વર્તુળ બે ડેમના, જે ભાણવડ નજીક આવેલ. અને આમાં પાણામાં થઈને ધીરા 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 અમે પૂગીએ અમારે ઠેકાણે કે અમારી મોટરના માથે કેટલું પાણી છે એ પણ જોવું જોઈએ છે કે ને એ અમને ખબર નથી, કારણ કે અમે ચાલુ કરવા માટે જ આવ્યા આજે. જો આ છે દરવાજા વર્તુળ બે ડેમના, જે આપણે જોયું આગળ. ઓહ, આપણું કાં ભાઈ ટાટર મીટર હે કયું છે? હાલજી ન્યા અમારે એક તો શેડાય ખુલ્લા પીડ્યા હતા, ધ્યાન રાખીએ, એ ખાસ ધ્યાન રાખવું પડે તને. એક તો ભેજવાળું હોય તો અમારા ટાટર મીટર આવે ગા, જોઈએ ત્યાં કાં પોઝિશન છે એનું એક ફેરે. ઓહો, આ પોઝિશન છે વર્તુળ બે ડેમની અંદર. જો એક એ વાં પડ્યું, આ છે અમારું.
આ છે દરવાજા વર્તુળ બે ડેમના. ઘણા જોયો અહીંયા ડેમ, આજુબાજુના વિસ્તારવાળા ઘણા એવી નહીં જોયો હોય. જબરજસ્ત છે, બહુ મોટો હડુસ. હે કયો હે ઈ છે? ભાઈ છેતરાઈ ગયા અમે. આમાં ખબર નથી પડતી કે ભાઈ કીણું કયું ટાટર મીટર હે. હે
ગાંડા થઈ જાય આમાં જોવે જોવે.
આમાં જોવે ને મગજ મુકાઈ જાય માણસનો. જો આ છે આ પોઝિશનમાં. હવે આપણી મોટર આપણી લાઈન ગોતો. આ છે વર્તુળ બે ડેમનો ભવ્ય નજારો. અટાણે આમાં પગ દેવો હોય ને તો વિચાર કરવો પડે તમારે. એટલા કેબલું લાઈનું નીકળ્યા અને આ પોઝિશન જોવો તમે. ઓય ઓય, આ જોવો તમે આ મોટરની હાલત. એ જ્યારે જે આ મોટરની હાલત જોવો. જો કાં પોઝિશન કીએ પૈસા ચડાવજો. જો હાલ્યો આ જો આમાં કેટલે કેટલે કારમાં ગીરે જાય એ તમે જોવો. હાવ હલબું ને કઈ ખેતી કરવી બહુ અઘરી વસ્તુ છે, બહુ આમાં તાણ પડે. આ જોવો જોવો આ લાઈનું આ કેબલું ખરેખર રૂબરૂ કોક આવે ને જોવે ને તો એ મગજ મૂકે દે આમાં. કઈ કીણી લાઈન હે, કયો કીણો કેબલ હે, કયું કાં ટાટર હે. હે કાં મોટર પતી ગયું, કાદામ કરી ગઈ ને. જો આ ભાઈ કે આ ન્યા અમારી મોટર છે. પાણી કેટલે કેટલે હે માથે? કાદુમાં કરી ગઈ કે કાદુમાં? ઓ જો ઓલા બધાને આગળ વાવ્યું ગયું કેવ્યું. એ નાડા બાંધે ને ઉપર જોવા લ્યો સ્ટ્રીક માણાની બધાની ઉપરથી નાડા બાંધે અને મોટરું ટીંગાડ્યું. એ મોટરમાં કંઈ થાય નહીં. હે
વાહન આપજો 4-5 કટકા જો.
5-7 કટકા જોવા જાય, 5-6 કટકા. તો અમારે પાછો ધક્કો થાય આજે, કારણ કે અમારી મોટર હાવ ઉપર ટીંગાઈ રહી, કાદુમાં કારેમાં ગરે ગઈ, એટલે એને ત્યાંથી કાઢે ને આગળ લજાવી પડી અહીં. તો આજની તારીખમાં અમારે મથામણ સારી કરવી પડી છે અને માટીઓને બોલાવવા પડીએ ટ્રેક્ટરને લેન લાઈનો. બાકી આ તમે ભવ્ય નજારો જોવો.
વર્તુળ 2 ડેમનો કે અત્યારે ખાલી થઈ ગયું, બાકી ભરાઈ જાય તારે નીકળી એમાં મોજ જ અહીંયા આવો સલો સલ ભરાઈ જાય. આજે કોઈ વર્ષ અમારે ઘણા વર્ષો થયા આ ડેમ દર વર્ષે ભરાઈ જાય. ઉપરના ડેમના ખાલી રેસ્ટનું પાણી આવે તો અમારું ડેમ ભરાઈ જાય. એટલે આ ભાગ્યશાળી છે આ ડેમમાં જે લાઈન વાળા છે. અને મારું તો એ જ કહેવાનું છે કે અમારા આ ડેમની અંદર આજુબાજુના જામનગર, દ્વારકા, પોરબંદર ગમે ત્યાં ડીમ હોય, પણ અમારે જે વર્તુળ 2 ભાણવડનો ડેમ જે છે ને એમાંથી જે ખેડૂતને પાણીનો લાભ મળે ને લાઈનના હિસાબે ને કેનાલના હિસાબે, એવો બીજા ડેમની અંદર મને નથી લાગતું કે મળતો હોય. હમણાં એટલો આ ડેમની અંદરથી આજુબાજુ રાવલથી માંડીને પલ્લા સુધી ના બધા ગામડા આવે જાય. જાજા મને કે 30 35 પછી 30 35 ગામની લાભ મળે. એ બહુ સારી વાત કહેવાય કે આ ડેમનો પાણીનો એટલો લાભ મળે, કેનાલ દ્વારા મળે, લાઈનું નાખેલ છે, કોરિયા ધોરિયા કરેલ છે મંજૂર બધી રીતે. ને ડેમ પણ દર વર્ષે ભરાઈ જ જાય. હજે કદાચ દહક વર્ષમાં એકાદી ફેર ખબર નહીં ખાલી રહ્યો હોય તો મારા ખ્યાલ મુજબ, બાકી લગભગ દર વર્ષે આ ડેમ ભરાઈ જાય, એનો ખેડૂતને પૂરા પૂરો લાભ મળે. વરસાદ થાય એટલે ડેમ ભરાય એટલે લગભગ આજુબાજુના વિસ્તારમાં ત્યાં ડેમને જોવાય બહુ આવે. સામો દેખાય બવડો ડુંગર. હા, આ પ્રોપર વ્યૂ ડુંગરનો.
મધુના પોળા હતા જો.
હે?
મધુના પોળા.
મધના પોળા કાં?
આ રહ્યા શેરીમાં જો.
હે?
આ રહ્યું ખૂણામાં.
મધ છે?
હા.
હા. ઓ ભાઈ, જબરીનું મધ.
અહીં શેરીમાં
આ જોવો હવે તમે જોવો મધનું પોળું. મધ. તો હે જબર જબર હે?
હા, અહીં તો જો. ત્રણ ચાર છે.
મધના પોળા એટલે કે મધ. તો આ છે ભાણવડનો વર્તુળ 2 ડેમ. ને આ છે કાદુનું કારહેમાન. જો લ્યો, આ બધી બઘડાટી હાલે છે. આમાં હાલવું ને એ પણ એક અઘરી વસ્તુ છે, કારણ કે આ બધા કેબલ જોવો તમે, પગ મૂકવો હોય તોય વિચાર કરવો પડે. એટલી મહેનત કરે ખેડૂત વાડીએ પાણી પુગાડવામાં. હાવ કંઈ એમને એમ નથી કે હાલો ભાઈ ડેમ હે એટલે વાડીએ પાણી તરત પુગાડવા. ઓય, આ જોવો તમે, આમાં હાંધા ને હુંધિયું ને આમાં કેટલા પાણી લીકેજ થતા હોય લાઈનોના, કેબલના. હે?